જય માતાજી મિત્રો, ફરી એક નવો બ્લોગ લઈને આપણે આવી ગયા છે. તો આપણે જઈશું બકાઈ તે માછલા પકડવા, પાખાના ઘા કરવા. તો આપણી ભેગા આપણા ભાઈ હોતન આવી ગયા છે, તો એ જો આયલા જાય છે, કેમ કે એને કંઈ ફેમસ થવાનો ઇન્ટરેસ્ટ છે નહીં. તો હાલો આપણે ત્યાં જઈને પાખાના ઘા કરી જોઈએ શું લાગે છે. આ તો બે પાખા હાલશે એટલે લગભગ માછલા આવશે, એટલે ઉપાધિ છે નહીં કાંઈ. તો હાલો મળશું માછલા પકડ્યા પછી. ફાઇનલી મિત્રો આપણે હવા બ ટ્યુબમાં ફરી નવરા થઈ ગયા છે, પણ આપણે મલકેશભાઈ નવરા નથી થઈ ગયા, કેમ કે એનું નાક થઈ ગયું છે બંધ, હવા નથી ભરી ગયા. જો આ રહ્યા આપણે મલકેશભાઈ નથી લેતા, એનું ટ્યુબ જ લઈશી ખાલી, કે મલકેશભાઈ થઈ ગયા ખારા. આ આપણું ટ્યુબ જોવો જી, અને આ મલકેશભાઈનું. આ મલકેશભાઈનું હવા જોવો અને આપણામાં હવા જોવો, આપણું જો દબાતું નથી. તો તમે કમેન્ટ કરો કે કામ ચોર કોણ છે, મલકેશભાઈ કેવું? હાલો ફટાફટ છે ને ઘા કરવા મને પાખાના. મિત્રો આપણે સુરતમાં જ સારું શિકાર હાથમાં આવી ગયું. આપણે ટ્યુબમાં ને હવા ભરતા હતા ને તો જો ઓલા પાણીથી આપણે જોઈને એમ દોર કરી હતી અને એ આવી હોતન ગઈ. જો આ રહી,
આવી ગયું.
લગભગ કિલા દોઢ કિલા જેવડી છે.
કેટલા
જો આ રહી.
જોઈએ ને
તો આજ તો આપણે મેર પડી ગયો.
વિડીયો બનાવો.
ચાલો હવે જાય પાખાના ઘા કરવા. તો મિત્રો આપણે મલકેશભાઈ ગદ્દારી કરી નાખી, આપણી પેલા માછલું પકડી લીધું એને. મલકેશભાઈ જરા ખમું જોવો ભાઈ. એ વાહ મલકેશભાઈ વાહ. તો મિત્રો આપણે તો કાંઈ નથી આવ્યું હજી. આ જોવો ને કૂતરાનો પટો લટકાવીને રખડી છે, નકર મોબાઈલ નાઈ લઈએ. આપણો પાખાનો ઘા કરેલો પડ્યો છે, હજી ખેંચો નથી. તો હાલો આપણે ખેંચી જઈએ, મલકેશભાઈ જેમ જો આપણે લાગી જઈએ તો કંઈક. ફાઇનલી મિત્રો તે આપણે માછલા બાછલા પકડી નવરા થઈ ગયા. તો આપણે ઘણા બધા આવ્યા છે, મલકેશભાઈને તઈને જ આવ્યા. તો યાર આ મલકેશભાઈના છે. લાવ મારો ગમલો ડાયટ કઈ માં તું લાવ. જોવો જી ભાઈ બેઈમાની કરે છે, આવી બેઈમાની ન લો ભાઈ તમારી. યાર એટલે અમે છે ને આવ્યા છે ને એમ પાછા વેચતા ગયા છે, એટલે થોડા થોડા આવતા ગયા ને એમ મોકલતા ગયા હતા. માછલા તો ઘણા આવ્યા હતા. તો હાલો જય માતાજી, હવે મળશું આગલા બ્લોકમાં.